નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકોને UCC ફોર્મ ભરવા આપવાના મુદ્દે આક્ષેપો સાથે વિવાદ સર્જાયો હતો. આ મુદ્દે સામાજિક કાર્યકર તથા વાલીઓ દ્વારા શાસનાધિકારીને મળી રજૂઆત કરી હતી. યુનિફોર્મ સિવિલ કોડના ફોર્મ VADODARA શહેરની શિક્ષણ સમિતિની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓને આપીને તેમાં વાલીઓની સહી કરાવી લાવી રજૂ કરવા આચાર્ય અને શિક્ષકો દ્વારા ફરજ પાડવામાં આવતા હોવાના આક્ષેપો સાથે વિવાદ સર્જાયો છે. સમગ્ર મુદ્દે વકીલ અને સામાજિક કાર્યકર અશફાક મલેકની આગેવાનીમાં મુસ્લિમ સમાજના બાળકો અને વાલીઓએ સંયુક્ત રીતે શિક્ષણ સમિતિ ખાતે મોરચા સ્વરૂપે પહોંચ્યા હતા, જ્યાં શાસનાધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરી હતી. તેઓ દ્વારા રજૂઆત કરી હતી કે VADODARAની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને UCC ફોર્મમાં ફરજિયાતપણે બાળકોના વાલીઓની સહી કરાવી છેતરપિંડીથી સહી સંમતિ લેવામાં આવે છે, જે અંગે સરકારી શાળાનો દુરુપયોગ કરવામાં આવેલ છે. જેથી તમામ મહાનગરપાલિકા સંચાલિત શાળાઓમાં તપાસ કરવામાં આવે, જે પ્રિન્સિપલ આ પ્રક્રિયામાં સામેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ UCC કમિટી આવા ફોર્મને ધ્યાને ન લે તેવી રજૂઆત શાસનાધિકારીને કરાઈ હતી. સમગ્ર મુદ્દે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈને પૂછતા તેઓ UCC ફોર્મ ભરાવા મુદ્દે અજાણ છે તેમ જણાવ્યું હતું અને આ મામલે યોગ્ય તપાસ કરાશે તેમ જણાવ્યું હતું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં યુસીસીના સમર્થન કરતા ફોર્મ બાળકો પાસે વાલીઓને મોકલીને ફરજિયાત ભરાવવામાં આવે છે એવો આક્ષેપ છે. શું હકીકત?
આવો કોઈ જ વિષય અમારા ધ્યાનમાં આવ્યો નથી. આપના માધ્યમથી આપ જણાવો તો ત્યારે આ વિષય જાણવામાં આવે છે અને આવો કોઈ વિષય હોઈ ન શકે. કોઈ ફરજિયાત કોઈ વિષય આવા રીતે લેવાતા નથી હોતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શિક્ષણની ચિંતા કરતી હોય છે. અમે પરીક્ષા આવી છે, પરીક્ષાની ચિંતા કરતા હોય છે. આવા કોઈ વિષયમાં અમે પડતા નથી હોતા. આવો કોઈ વિષય આપના ધ્યાન આપના માધ્યમથી ધ્યાનમાં આવ્યો છે એની તપાસ કરવામાં આવશે. યુસીસીના ફોર્મ અમારા તરફથી આપવામાં આવતા જ નથી હોતા. આવા આવા કોઈ અભ્યાસનો ભાગ નથી અને આવો કોઈ વિષય અમે લીધો નથી. આવો કોઈ વિષય હશે તો તમારા માધ્યમથી આજે ધ્યાનમાં આવ્યું છે, અમે એની તપાસ કરાવડાવીશું.